મહીસાગરથી સમાચાર આવી રહ્યા છે. મહીસાગર જિલ્લામાં અજીબો ગરીબ કિસ્સો સામે આવ્યો છે. વીરપુરમાં બૈરું કરડવાનો કિસ્સો સામે આવ્યો છે. વીરપુર સરકારી હોસ્પિટલમાં સારવાર પણ કરાઈ, જેમાં ડોક્ટર દ્વારા ધનુર ન થાય તે માટે દવા પણ અપાઈ. સરકારી હોસ્પિટલ દ્વારા સારવાર કરેલ કેશ પેપરમાં બૈરું કરડી ગયાનો ઉલ્લેખ. તો કૂતરું, સાપ કે અન્ય પ્રાણીઓ કરડવાના કિસ્સા જોયા અને સાંભળ્યા પણ છે, પરંતુ બૈરું કરડવાની ઘટનાને લઈ અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. જો કે સમગ્ર ઘટનામાં સત્ય શું એ તપાસનો વિષય બન્યો છે. તો મહીસાગર જિલ્લામાં એક અજીબો ગરીબ કિસ્સો કહી શકાય તેવી એક ઘટના સામે આવી છે, જ્યાં વીરપુરની અંદર બૈરું કરડવાનો કિસ્સો સામે આવ્યો છે. વીરપુર સરકારી હોસ્પિટલમાં સારવાર પણ કરાઈ છે, જેમાં ડોક્ટર દ્વારા ધનુર ન થાય તે માટે દવા પણ અપાઈ છે. તો સરકારી હોસ્પિટલ દ્વારા સારવાર કરેલ કેશ પેપરમાં બૈરું કરડી ગયાનો ઉલ્લેખ કરાયો છે. કૂતરું, સાપ કે પછી અન્ય પ્રાણીઓ કરડવાના કિસ્સા આપણે જોયા પણ છે અને સાંભળ્યા પણ છે, પરંતુ બૈરું કરડવાની ઘટનાને લઈ અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. જો કે સમગ્ર ઘટનામાં સત્ય શું છે એક તપાસનો વિષય બન્યો છે.